નાનપણમાં થયેલા અનુભવો બાળક મોટું થાય ત્યારે તેની આદત બની જાય છે. દરેક બાળકમાં અલગ અલગ ક્ષમતા હોય છે. બાળકોના મગજનો 90% વિકાસ 3 વર્ષની ઉંમર થાય ત્યાં સુધીમાં થઈ જાય છે. એમના મગજમાં અંદાજે 100 બિલિયન ન્યુરોન્સ જન્મ વખતે હોય છે. આ ન્યુરોન્સ ચેતાતંતુઓ છે. તે તેમના નાનપણમાં થયેલા અનુભવોને જિંદગીભર યાદ રાખે છે. નાનપણમાં થયેલા અનુભવો બાળક મોટું થાય ત્યારે તેની આદત બની જતી હોય છે. જેમ કે મહાત્મા ગાંધીને અંધારાથી ડર લાગતો હતો. એમના ઘરે કામ કરતી રંભાએ એમને રામનું નામ જપ કરવાનું કહ્યું હતું અને એ રામ શબ્દ ગાંધીજી સાથે આજીવન જોડાયેલો રહ્યો હતો. નાનપણમાં રાજા હરિશ્ચંદ્ર નાટક જોઈને સત્યનો પાઠ શીખ્યા હતા અને હિટલરે નાનપણથી માતા પિતા વચ્ચે તકરાર અને હિંસા જોઈ અને એ મોટા થઈને વિશ્વયુદ્ધ માટેનું કારણ બન્યા. તો ચાલો જાણીએ બાળકનો ઉછેર કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. 1. બાળક જેવું છે તેવો તેનો સ્વીકાર કરો. બાળક કોઈ રોબોટ નથી કે બધું જ સારું કરે. એ જે કંઈ પણ કરે છે તેનો સ્વીકાર કરો. જો કંઈક ખોટું કર્યું હોય તો બાળકને નહીં પણ એ કાર્યને વખોડો. એટલે કે જો કંઈ ખોટું થાય તો બાળકને કંઈ કહેવાને બદલે એ કાર્ય ખરાબ છે એ રીતે સમજાવો. 2. બાળકને બિનશરતી પ્રેમ આપવો. શક્ય હોય તો સવારે બાળક ઉઠે ત્યારે, બપોરે સ્કૂલેથી પાછો આવે ત્યારે અને રાત્રે સૂતા સમયે બાળકને એક જાદુકી ઝપ્પી આપો, વહાલથી ચુંબન કરો અને એને કહો કે હું તને પ્રેમ કરું છું. 3. બાળકની સરખામણી ન કરો. એક બાળકની અન્ય કોઈ પણ બાળક સાથે સરખામણી ક્યારેય પણ કરવી જોઈએ નહીં. આવું કરવાથી બાળક ધીમે ધીમે પોતાનો આત્મવિશ્વાસ ગુમાવે છે.
4. બાળકના વખાણ કરો. જો બાળક કંઈક સારું કરે તો તે જ સમયે એણે કરેલા સારા કામની પ્રશંસા કરો. બાળક હંમેશા કંઈક ને કંઈક કરતું હોય છે અને પેરેન્ટ્સને બતાવતું પણ હોય છે, ત્યારે હંમેશા બાળકના વખાણ કરો, જેથી બાળકને કંઈક નવું કરવાની પ્રેરણા મળતી રહે. 5. બાળક માટે રોલ મોડેલ બનો. બાળકોના સારા રોલ મોડેલ બનો, જેથી તેમને તમારા જેવા થવાની ઈચ્છા થાય. બાળકને એવું કંઈક શીખવાડતા રહો જેથી બાળક હંમેશા કહે કે મોટો થઈને હું તમારા જેવો જ બનીશ. 6. બાળકને પૂરતો સમય આપો. બાળકને પૂરતો સમય આપો અને યાદ રાખો, જો આજે તમારા બાળકને તમે સમય આપો છો તો તમારા વૃદ્ધાવસ્થામાં એ તમને સમય જરૂર આપશે. બાળક એકલું રમીને પણ કંટાળી જાય છે. એ પણ ઈચ્છે છે કે તેના પેરેન્ટ્સ વહાલથી તેની જોડે રમે, વાતો કરે અને બાળક જે કહે છે તે પણ સાંભળે. આ માટે બાળકોને પોતાનો થોડો સમય અવશ્ય આપો. 7. સગવડ. જરૂરી નથી કે તમે તમારા બાળકને દરેક પ્રકારની સગવડ આપો. જરૂર છે તો એવા માર્ગદર્શનની કે જેમાં બાળક કોઈ પણ પરિસ્થિતિનો હસીને સ્વીકાર કરે અને એમાંથી પસાર થઈને સફળ બની શકે. યાદ રાખો, બાળકો તમારા સપના પૂરા કરવા માટેનું માધ્યમ નથી, એમના પોતાના પણ એક સપના છે અને એમને જરૂર છે તો તમારા બિનશરતી પ્રેમની, યોગ્ય માર્ગદર્શનની અને એક સારા રોલ મોડેલની કે જેનાથી તેઓ પ્રેરણા લઈ શકે. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોની વાતોને તમે તમારા જીવનમાં ઉતારી શકો છો. તેમજ વિડીયોને શેર કરો જેથી બીજા લોકો પણ બાળકોના ઉછેરમાં થોડું ધ્યાન આપી શકે. વિડીયો જોવા માટે ધન્યવાદ.